टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
સમજીએ ખાસ IT સ્ટોક્સને. AI વગેરેને કારણે સ્વાભાવિક ચર્ચાઓ બહુ બધી થઈ ચૂકી છે, એટલે હું ત્યાં નથી પડતો, પણ હા, ઇન્ફોસિસ વેલ્યુએશન્સની દ્રષ્ટિએ માર્કેટની જે પિટાઈ થઈ છે અને હવે જો રિકવરી આવે તો સ્વાભાવિક સૌથી પહેલાં બધા બ્લુ ચિપ તરફ દોડશે, તો એ બધી સ્થિતિઓને જોતા પણ ઇન્ફોસિસ, ઇવન ટેક મહિન્દ્રા શું વેલ પ્લેસ્ડ ગણી શકાય?
જો યસ, સૌપ્રથમ તો આટલું માર્કેટમાં આપણે ક્રેકડાઉન જોવા મળ્યું, મોટું ઘટાડો જોવા મળ્યો, પણ ક્યાંક ને ક્યાંક ખાસ કરીને ઇન્ફોસિસે બહુ જ રેઝિલિયન્સ બતાવ્યું છે. રિઝલ્ટ આવ્યા પછી આ વસ્તુની આપણે ચર્ચા પણ કરી હતી કે મને આ ઇન્ફોસિસ ડેફિનેટલી ઘણો સારો લાગી રહ્યો છે. માર્કેટનો સેન્ટિમેન્ટ ડેફિનેટલી નેગેટિવ છે, પરંતુ તમે જોશો તો એનું performance in comparison to peers ઘણું સારું રહ્યું છે. એઆઈની આપણે વાત કરી, AI is definitely talk of the town અને એઆઈમાં ક્યાંક કેવા ડેવલપમેન્ટ થશે અત્યારે કહેવું મુશ્કેલ છે. પણ one thing is very clear કે ઇન્ડિયન જે સોફ્ટવેર ઇન્ડસ્ટ્રી છે એની પાસે જે મેન પાવર છે, હું નથી માનતો વર્લ્ડમાં આપણે ક્યાંય બીજાથી આપણે પાછા પડીએ. બીજી વાત એ છે કે we are service provider અત્યારે તો, ને સર્વિસ પ્રોવાઈડરની ડિમાન્ડમાં મોટો ઘટાડો થવાની શક્યતા ઓછી છે. આ બધામાં કેવું છે કે જ્યારે નવા ઓર્ડર, નવું સ્પેન્ડિંગ ના થતું હોય એટલે ચિંતાનો વિષય ચોક્કસ હોય, પણ જે બેઝિક આવક છે અથવા એ જે મોડરેટ ગ્રોથ છે, આ બધા પાસે અપેક્ષા આપણે ઇન્ફોસિસમાં ને ટીસીએસ પાસે એવી રાખીએ છીએ કે એમનો growth, I mean sequential growth થવો જોઈએ. એ સ્વાભાવિક રીતે જ્યારે આ ટાઈપની સિચ્યુએશન, વર્લ્ડની આપ સિચ્યુએશન જાણો છો, તેમાં I mean A grow કરવું ડિફિકલ્ટ પડતું હોય છે. પણ જે રીતે માર્કેટ શેર સર્વિસ ઇન્ડસ્ટ્રીમાં ઇન્ફોસિસ, ટીસીએસ, ટેક મહિન્દ્રા ધરાવે છે, હું માનું ત્યાં સુધી માર્કેટમાં થોડું પણ સેન્ટિમેન્ટ સુધરશે તો આ બધા સ્ટોકનું પરફોર્મન્સ ઘણું સારું રહેશે. Particularly Infosys looks really very good. Long term 2થી 3 મહિનામાં જો ઇન્વેસ્ટમેન્ટ કરશે તો એટલીસ્ટ મને એમ લાગે છે 8થી 10 ટકાનું રિટર્ન રોકાણકારોને મળશે. વેરી સેફ અને ફંડામેન્ટલ સ્ટ્રોંગ અને આઉટલુક, ત્રણ રીતે મને ઇન્ફોસિસ બેટર લાગી રહ્યો છે. એટલે હું જનરલ સોફ્ટવેર ઇન્ડસ્ટ્રી માટે પોઝિટિવ છું. સ્પેસિફિકલી ઇન્ફોસિસ, ટીસીએસ અને આપણે ટેક મહિન્દ્રા ઘણા સારા લાગી રહ્યા છે. મિડકેપમાં પણ ઘણા સારા છે, પણ અત્યારે આપણે ચર્ચા લાંબી નથી કરતા, પરંતુ ઓવરઓલ ઇન્ડસ્ટ્રીનો આઉટલુક ડેફિનેટલી બેટર છે.